કેટલું અજીબ લાગે છે તમને? કઈ કઈ નવીન લાગે છે તો કોમેન્ટ કરો, તો કોમેન્ટ કરો.
નવીન લાગે.
આપણે પેલા આવ્યા હતા ને ત્યારે મારા કાકાને લાદી પ્લાસ્ટર નું કામ ચાલુ હતું અને અત્યારે કમ્પ્લીટ થઈ ગયું છે, એટલે કેવો દેખાવ આવવા મળ્યો છે. રામ રામ ને સીતારામ બધાને. માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે સરસ મજાના તૈયાર થઈ ગયા છીએ અને આજે જવાનું છે મારા મામાના ઘરે. નહીં
પેલા તો બધાને રામ રામ ને સીતારામ ડાયરા ને. તો આજે છે ને આપણે જવાનું છે મારા હાહરિયા.
ના ના હોતન જવાનું છે.
ના જવાનું. તો આજે છે ને તો આના મામાના ઘરે જવાનું છે, શિવાનીના મામાના ઘરે જવાનું છે, એવું બધું છે. આ તાત્કાલિક કેમ જવાનું થઈ ગયું મને એ કઈ ખબર ન પડે.
તાત્કાલિક નક્કી કરવા આપણે જવાનું.
તઈ
પેલા તો આપણે મારા મામાના ઘરે જઈશું અને મારું મામાનું ઘર જ પેલા આવે છે નહીં. અને હા, અને ત્યાં આપણે પ્રસાદી લેવાની છે, મઢે માતાજીનું કાર્ય છે, એવું બધું છે.
કાસકોલિયા. હા, જવાનું છે એટલે પછી કીધું આ મેં સાટા જેવું છે ને હું થાય ફરી સેવી, તો કીધું હારવાર શિવાની મામાના ઘરે હોય તો નાટો મારી.
હમ કેટલા તૈયાર છે અત્યારે, બીજું કઈ કામ નથી ને વાડીનું, એટલે મોકલે છે, જાવ જાવ.
જાઓ સારું ના કયો, અત્યારે જવા દેશે એમ.
હા, એટલે આપણે છે ને પેલા તો બપોર સુધી તો આપણે મારા મામાના ઘરે રહેવાનું છે ને પ્રસાદી ને એવું બધું લઈને પછી આપણે મેસાટાને જવું નહીં હોય ને પછી આપણે પીપળિયા બાજુ,
બપોર પછી આપણે બધું ધામધૂમ ને ઠલાઈ આવીશું. આમ
એટલે પીપળિયા બાજુ જતું રહેવાનું. અને શિવાની બેને તૈયાર થઈ ગયા છે, તોફાન કરે છે, તો હવે છાંટાઈ નથી અને ધીમે ધીમે આપણે હાલતું થઈ જવાનું છે. નહીં
ટાઈટ આવશે કે નહીં આવશે એટલે લવ નો લવ એમ થાય છે. બે વાત છે.
તમને ખબર હોય આજ ના નાખ્યા છો એટલે ના હોય એટલે ટાઈટ ઉડી જાય તમને
ના ના અત્યારે નહીં થતી, પણ પછી કદાચ આવશે ચાલુ ગાડી એમ પૂછું.
રસ્તામાં જતા.
હા
હવે કોને ખબર રસ્તામાં તો આવે તે પવન આવે ને એટલે આવે ને
ના પછી ખોટું હાસવું થાય પણ લઈ જોઈને
સારું. હાલો તો જોયું જાય આપણે.
સમજો ગાડી સાવી હોય તેને હેઠે નાખી દીધા. શિવાની કામ હશે
શિવાની કામ હોય ને એના મમ્મી તો નો એઠી નાખે, ટૂંકો ઠેલો બાંધવો પડશે ને
એવું હોય તને મજા આવે એમ બાંધી, બાકી થવાનો છે ગારા વાળો
એટલે જ કઉ છું. અને શિવાની પાસે મારે તેડવાનું થાય એટલે નકર તો હાથમાં રાખવું.
એવું છે.
આમ કા કરી દો ને,
મને એવું નહીં થવાનું, તારો ઠેલો બગડે, તને મજા આવે એમ બાંધી દે
અને આમ કરીને આ હારે હારે બાંધી એટલે ટૂંકો થઈ જાય.
એવું થઈ જાય. સરસ લ્યો.
તમારા કપડા નથી લીધા હો નહીં પણ પછી કેતા નહીં
ના રે ના ચાલશે. અમારે હાળા ઘણા છે એના જ પેલી છે એના
વાણા શિવાની હા નહીં, તમે જાડા થઈ ગયા હો.
તોય થઈ જાય.
હા, તઈ ટાઈટ આવે કેવી શિવાની. શિવાની ને કોટ પહેરાવવો જ પડે, એમે નો પહેરી તો હાલે, પણ છોકરાને તો ટાઈટ આવે જ. હાલો હાલો, કોટ કોટ પહેરાઈ ગયો છે ને છેલ્લો આપણે બંધાઈ ગયો છે ને હવે ધીમે ધીમે હાલતું થઈ જવાનું છે આપણે. અને સીધું પેલા તો મારા મામાના ઘરે જવાનું નહીં શિવાની, જવાનું છે ને? મારા બા ને મારા પપ્પા ને હંધાઈ આવવાના છે ને પછી બધા એમ આમ જઈશું. આપણે અત્યારે મામાના ઘરે પહોંચી જઈશું અને સીધા પ્રસાદી લેવા આવતા રહ્યા છીએ. શિવાની બેન ટમેટા ખાવાનું ચાલુ કરી દીધું નહીં. અને શિવાની પપ્પાને એના પ્રસાદી લઈ લીધી ને આપણે અત્યારે પ્રસાદી લેવા આવ્યા છીએ. અને સરસ મજાની પ્રસાદી છે, તો દાળ ભાત ને એવું બધું છે, સુરમાના લાડવા છે, શાક રોટલી ને એવું બધું છે. અને મારા મમ્મી ને બધા બે ગયા છે ને બધા તો અમારો હા, અત્યારે ઉતારી લે. રોજ મારો વિડીયો જોશે ને, માર બેનું છે, મામાની છોકરીઓ બધા પ્રસાદી લેવા બેસી ગયા છે અને આપણે પણ પ્રસાદી લેવા બેસી ગયા છીએ. અને શિવાની બેન રમવાનું ને એવું બધું હાલે છે, તો નિરાંતે આપણે પ્રસાદી લઈ લેવી અને પછી જવાનું થશે પીપળિયા બાજુ. ને બા હજી મારા બા અહીંયા એને બાન ઘરે આવ્યા છે તો ક્યારેક ખાહે.
કલાક બે કલાક તો રહેવું પડે.
હા, બધા બેનો ને ભાઈઓ ને બધા માન માન ભેગા થયા હોય એટલે બધા હારે ઘડીક બેહે અને પછી જવાનું થાય.
ત્રણેક વાગે જવાય કા?
તો આપણે પ્રસાદી લઈને હવે આવતા રહ્યા છીએ મારા મામાના ઘરે. નવા ઘર છે ને ત્યાં આવતા રહ્યા ને અત્યાર સુધી જૂના ઘર હતા ને ત્યાં બધા બેઠા હતા અને અહીંયા ચા પાણી પીને પછી આપણે જવાનું છે. અને શિવાની બેન ને બધા એને પપ્પા ને હંધાય. આ ઘરે કોઈ નહીં હોય, મઠ છે ને માતાજીનું જૂના ઘર બાજુ છે એટલે હંધાય ન્યા હોય નહીં હોય.
પાણી પીવા પી લો, નકર પછી પાણી બાણી પીને.
પાણી બાણી પીને સીધા હાલતા ગયા. હજી મારા મમ્મી ને એના બધા આવે તે બધા હાલીને હાલ્યા આવશે. મેં ગાડી લઈને હબ હબ પહોંચી ગયા નહીં શિવાની? હા, હાલો આપણે ઠેલો ને એવું ઘડીક આમ એક બાજુ મૂકો કે એક બાજુ નહીં મૂકવાનું, નકર હબ હાલશે નહીં. ગયો તો આઈને પડ્યા રહેવા દો. ઉતાવળ રાખવાની છે ને પછી પાછું વરસાદ જેવું છે, હજી ચાટા તો આવ્યા નથી પણ ક્યારે આવવા મળે એનું કઈ નક્કી ન હોય. અને પાછું શિવાની પપ્પાને પાછું ઈશ્વરિયા પોગવાનું હોય ને.
હવે છે ને આપણે પીપળિયા ફૂગી ગયા છે અને જો ઠેલા બેલા કેમ થઈ ગયા સમજો, થોડા ગારો ગારો થઈ ગયા હશે પણ કાંઈ વાંધો નહીં હવે. પણ આ ફૂગ્યા ને કાંઈ શિવાની બેન સુઈ ગયા ને મમ્મી તો નિરાંતે હુવરાવસ ખાટલા, સમજો અવાજ નહીં કરે ને કાંઈ નહીં. માનવી બેઠી છે હારી પણ નુકસાન સારું થયું એવું છે બધું. બહુ ખરા પાથરા પાથરા પડ્યા, ખોખા ઉપર હારા હારા દેખાય પણ નુકસાન એવું દેખાય. બધા કાળા પાથરા પડી ગયા છે. હવે કાંઈ એને વિખે મેળ આવે નહીં. હા, મેં કીધું એવું છે તો અવાજ કરવાનું બંધ રાખવાનું. થોડી બેન ચાલુ ગાડીએ તમને સુઈ ગઈ ને ફોન ચાલુ કરી દીધા ને એટલે ખબર પડી ગઈ હતી શિવાની હવે સુઈ જા. પણ રાતે એક વાગ્યાની જાગી ગઈ હતી, ઠેઠ ચાર વાગ્યા સુધી. પછી હવે એમ નીંદર જ માથા મારે ને બીજું શું થાય.
તો આપણે છે ને શિવાની બેન ને હુવરાવી ને આ બાજુના ઘરે આવતા રહીએ છીએ. અંધાને મળવાનું બાકી હતું ને. ચલો શિવાની હુવરાવી દીધી, ગાડી હોઈ ગઈ હતી, નકર ફોન કરવા પડી. ચાર વાગે ત્યાં સુધી ફોન જોયો બોલ.
તને હા
લાવ આખું લસણ વાવવાની તૈયારી કરો છો?
તઈ નવરા નવરા કીધું વાઈ દી.
ખોલીને કળ્યું મોડ તો મોડું થઈ ગયું ને, એક આમ આયલા સત્તર દિવસ દી વાવવાનું હોય.
હમ.
જો તમારે સામું ની જાય ને શેઠ.
હા, એ ઘરે રહેશે.
હારું લો તો એમ પાસે થાતી આવું ઊંધા પાસે.
નવા વરના, નવા વરના, તમને નવા વરના હો. એમ રામ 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 કર્યા, નવા વરના નથી કીધા.
તો નવા વરાના કહેવાય ને.
હા, નવા વરના રામ રામ કહેવાના હોય. યુગભાઈ જાય લ્યો, નવા વરના રામ રામ.
તઈ જો આવશે લે તમારે.
હવે નવા વરના યુગ, નવા વરના Ram Ram.
હા,
Happy new year,
હવે લે.
જાગ્યો જ લાગે છે હજી.
કઈ.
happy new year. લ્યો તો આમ એમ મમ્મીના શિવાની ઘોડે જ કરે છે. શિવાની કેમ બીજાને ફાળી જાય ને એટલે આમ ડોકે સોટી જાય. મારા મામાને ઘરે પહોંચ્યા ને ઓલો કોટ પહેરાવેલો હતો ને તે કોટ કરીને આમ મોઢું હં કરે, મોઢું આમ કોઈ દેખાડે ને મને આમ સોટી ગઈ, બધાને દાદાને ફાળી જાય ને એટલે. કેટલું અજીબ લાગે છે તમને? કઈ કઈ નવીન લાગે છે તો કોમેન્ટ કરો, તો કોમેન્ટ કરો.
નવીન લાગે.
આપણે પેલા આવ્યા હતા ને ત્યારે મારા કાકાને લાદી ક્લસ્ટર નું કામ ચાલુ હતું અને અત્યારે કમ્પ્લીટ થઈ ગયું છે એટલે કેવો દેખાવ આવવા મળ્યો છે. જોઈ જો એક નજારો જોઈ જો, સરસ મજાનો. હવે અહીંયા કોણ છે? કે કોણ લે પેલા અહીંયા તો બ્લેન્કેટ ઓઢી ઓઢી સુતા છે.
હા.
લે અહીંયા બહુ લાગે છે હાથમાં. શું છું તમે? તાવ આવી જશે તો આ બાટલા ચડા દેવાના છે કે દેવાના છે?
તાવ આવી ગયો. બાટલો
એટલે હો મેં કીધું આ તો હું થોખું તો ટાઈપ નો મને તેમ છે પછી હાથમાં
એ રામ છે કાંઈ કરવાનો.
દુખાઈ દેતા નહીં ક્યાંક.
ના ભાઈ.
તો આપણે ઘરે જેટલા છે ને એટલાને બધાને મળ્યા છીએ અને મારા પપ્પા ને મારા મમ્મી ઈ તો હજી છે ને મારા મામાના ઘરે જ છે, કેમ કે ઈ તો બધા માન માન ભેગા થયા હોય એટલે ઈ કાંઈ આવ્યા નથી, એ જૂના છે. અને મારા ભાઈલો ને મારા ભાભી ની બધા મીણ લેવા જતા રહ્યા છે. તો અહીંયા તો મોટા બાપુ ની તો બધા મળી ગયા. શિવાની પપ્પા ની તો છે ને નંદી બાજુ આવતા રહ્યા છે, કાકા ગાડી રિપેર નું કામ ચાલુ છે અને શિવાની બેન હુઈ ગયા છે ને એટલે આપણે પણ આટો મારો આવતા રહ્યા. અહીંયા મારા મોટા બાપુ ની બધા અહીંયા છે. ગાડી ચાલુ કરે, થઈ ગઈ ચાલુ? આખી ગાડી ખોલી નાખી હોય ને એવું લાગે મને તો. હમણાં ચીટ બીટ ને બધું નોખું હતું આપડે આવ્યા ત્યારે.
નવી સિરીઝ કલર બલર મારી.
ક્યાં કલર દેખાય છે?
હા, દેખા કાળો કલર નથી દેખાતો.
હા, કલર નહીં હોય, કલર છે.
ધક્કો મારો.
ફૂલ લેવા દે ને.
આ છે ને સ્પેશિયલ નીણ હારવાની ગાડી છે,
સાયલેન્સર નહીં હો, તતડાટી મારે.
એટલે કશું સ્પેશિયલ નીણ હારવાની છે અને વાડીને ગામ કરવા થાય, બાર ગામ ક્યાંય નહીં આને લઈ જવાની. નહીં કિરીટ? આપણે પેલા આટો આવ્યા હતા ને ત્યારે પણ આટલું બધું પાણી હાલું જતું હતું ને અત્યારે એટલું જ પાણી હાલું જાય છે. અમુકના વરસાદના લીધેથી થોડુંક પાણી વધ્યું હોય તો બહુ આપણને ખબર નથી, પણ ઘેલા નદીમાં આટલું પાણી અત્યારે હાલું જાય છે. ભરપૂર નદી ભરેલી છે ને કેવો સરસ મજાનો ઝરણાનો અવાજ સંભળાય છે. નદી એકવાર તો આટો મારવા આવવું જ પડે, મજા આવે, કેમ કે ભરપૂર પાસે નદી હોય ને એટલે જોવાની જ મજા આવ્યા રાખે. કેવી સરસ મજાનું પાણી હાલું જાય છે. ગાડી દોડાવે છે, ગાડી દોડવે હું હરખો આવી જાય
કે લીવર નહીં દેવાનું એમનું પહેલા રાખ.
એટલે કા ખરખો આવી જાય તો કા પાછો વાંધો આવી ગયો.
માલ હરખો આવ્યો તો કાચવાળા મોટરસાયકલ ધુવાડા કાઢી નાખે એટલી લેવા દે.
હા, આ કાગળ વાંધો.
કાં કાંક વાંધો આવી ગયો.
તો દાદાને કે સારું છે ને? તમારે ક્યારે આવું છે? દાદાને કે હવે વરસાદ સારો થઈ ગયો. કે દુના નહીં થાય વા દાદા.
તાર બાપુ નો ઉતારતી હોય રોવે છે એ
માંડવી પલ્લી ગઈ એટલે.
વિડીયો કર્યો છે, જોયો?
હા હા, જોયું.
માંડવી પલ્લી ગઈ એટલે
ચાલો તો છે ને હવે ગાડીએથી ઠેલા બેલા છોડી દો. હે,
તોડી નાખ્યા મેં.
છોડી નાખ્યા તો વાંધો નહીં.
ક્યાં જશે?
શિવાની અને શિવાની મમ્મી બેને રોકાવું છે, એક બે દી રોકાશે અને આપણે ઘરે વહી જવાનું છે ગાડી લઈને. ઠેલા બેલા છોડી નાખ્યા છે અને અહીંયા છે આમ તો માંડવી બગડેલી જ છે, આ બધી પડાન વીણેલી, આમ તો કેવી ખાળી થઈ ગઈ છે, ધૂળ ધૂળ ને એવું બધું છે આમ તો.
આપણે નહીં વીણી એટલે આપણે વીણશું તો આપણે આવી જઈશું.
હા, વીણી છે એ એવી થા, પણ આ એક ખડું લેવા ગયું હતું ને એટલે જો એને ઓસરીમાં મૂકી દીધી છે, એને નથી વાંધો આવ્યો, એ વરસાદ પેલા લેવા ગયો.
વરસાદ પેલા આપણે હારે છે, આપણે હારે લેવા જઈએ ને એટલે વાંધો ન આવ્યો. શિવાની બેન ને છે ને એના પપ્પા અગાશીમાંથી આંટો મારવા લઈ જાય છે અને મામાના ઘરે આવે એટલે એના બાબા જવું જ પડે નહીં. હવ ઈ બાજુ સીડીએ ચડશે ને અને આ બાજુ સીડીએ થી ઉતરશે, અને આ બાજુ ચડી હોય ને ત્યારે આ બાજુ થી ઉતરે, એટલે બે બાજુ છે ને સીડીનો લાવો લઈ લે, એક બાજુ ચડે ને એક બાજુ થી ઉતરે. અને મારા મમ્મી પપ્પાની તો હજી આવ્યા નથી, મારા પપ્પાના હાહરિયામાંથી, એટલે મારા મામાના ઘરેથી હજુ આવ્યા નથી. અને મોટા ભાઈની નીંદ લેવા જશે એ પણ નથી આવ્યા. અને શિવાનીના પપ્પાને થોડુંક મોડું થાય છે, હમણાં કોક કોક છાંટા હોતા ને ખરવા મળ્યા હતા ને પછી ટાઈટ વળી જાય એટલે એને જો ને ભૂલવાડવા લઈ જાય, પછી મારે જવાનું એટલે હું ના રાખીશ ને ઘડીક કાંઈ એના પપ્પા ગાડી લઈને જતા રહે, નકર તો એ ભાળે જાય તો પછી હારે થાય ને રોવે અને ફંદ કરે રે નહીં, એટલે એવું બધું છે. તો બસ હવે આજનો દિવસ કાંઈક આપણે આવો રહ્યો, તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.